નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી માટે પૈસા જોઈએ, સૌથી પહેલાં તમને વિચાર આવે લોન લેવાનો. પણ શું તમે જાણો છો, કેસીસી દ્વારા સસ્તી અને સરળ લોન મળે છે, એ પણ નજીવા દરે? અને આ વિડીયોમાં આ લોનથી થતા ફાયદા વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે આ વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો દોસ્તો, વિડીયોને આગળ વધારીએ. તો મિત્રો, આપણે સૌથી પહેલાં કેસીસી એટલે શું તેના વિશે જાણવું પડે. તો કેસીસી વિશે વાત કરીએ તો કેસીસી યોજના એ ભારત સરકાર અને બેંક દ્વારા ખેડૂતોને ખેતી ખર્ચ માટે લોન આપવા માટે બનાવવામાં આવી છે. આ કેસીસી દ્વારા બીજ, ખાતર, દવા અને ખેતીના સાધન ખરીદવા માટે સરળ લોન મળે છે. મિત્રો, હવે એના ફાયદાની વાત કરીએ એ પહેલાં તમે આ વિડીયોને લાઈક કરી લો અને કોમેન્ટ કરી નાખો. તો કેસીસીનો સૌથી મોટો ફાયદો એ છે કે સામાન્ય લોન કરતાં તેનું વ્યાજ દર ઓછું આવે છે અને તેની ચૂકવણી સરળ છે અને સરકાર વ્યાજ પર સબસિડી પણ આપે છે, જેના કારણે ખેડૂતોને ફાયદો થાય છે. મિત્રો, તમે જાણો જ છો કે ખેતીમાં પૈસા સમયસર જોઈએ અને આવા સંજોગોમાં જો તેમની પાસે કેસીસી હશે તો કેસીસી હોવાથી તમને બેંકમાં વારંવાર જવું નથી પડતું અને જરૂર પડે ત્યારે તરત પૈસા મળે છે. ઉપરાંત એટીએમ ચેક દ્વારા અટકાય છે. તો મિત્રો, ક્યારેક કુદરતી આપત્તિ આવે તેવા સંજોગોમાં કેસીસી ધરાવતા ખેડૂતોને પાક નુકસાન સમયે લોન ચૂકવણીમાં રાહત પણ આપવામાં આવે છે અને ઇન્સ્યોરન્સનો લાભ પણ મળે છે. મિત્રો, કેસીસીની પાત્રતાની વાત કરીએ તો કેસીસી માટે ખેડૂત જોઈએ, જમીન ધરાવતા ખેડૂત હોવા જોઈએ, ભાડે ખેતી કરતો ખેડૂત પણ પાત્ર ગણાય છે, તેમજ નાના અને સીમાંત ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, કેસીસીને પણ બીજા કેટલાક ફાયદા છે. મિત્રો, કેસીસી દ્વારા દર વર્ષે લિમિટ વધે છે, વારંવાર નવી અરજી કરવાની જરૂર પડતી નથી અને સરકારની બીજી યોજનાનો લાભ મળતો નથી. તેથી કેસીસી કરાવવું જરૂરી છે. જો તમે કેસીસી નહીં કરાવો તો તમને સરકારી યોજનાનો લાભ મળશે નહીં. પીએમ ફસલ વીમા યોજના જેવી યોજનાઓ સાથે જોડાઈ શકો છો. જો તમે ખેડૂત હોય તો કેસીસી બનાવવાનું ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી યોગ્ય લાગે, ઉપયોગી બને.